નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજનો વિડીયો હું એવો લઈને આવી ગયો છું કે જે લોકો ફરસાણનું કામ કરે છે, જે લોકો કેટરિંગ ચલાવે છે, જે લોકોને નાની મોટી શોપ છે ફરસાણની, એના માટે છે ને ભાઈ ખૂબ જ જરૂરી એવો વિડીયો છે. અત્યારે આ જગ્યાએ હું એવી જગ્યાએ આવ્યો છું કે જ્યાં છે ને ભાઈ મલ્ટીનેશનલ કંપની છે ને જે ફરસાણની, અત્યારે તમને માર્કેટમાં ઘણા બધા નમકીન મળે ને એ બધાના ઝારા આ જગ્યા ઉપર બને છે. હું આવી ગયો છું શિહોરની અંદર લુહાર ગિરધર દેવજીને ત્યાં, ઝારાવાલાને ત્યાં. કઈ રીતે ઝારાની બધું આખું મેન્યુફેક્ચરિંગ તમને બતાવવાનો છું. તમારે ઓલ ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ ઝારો જોતો હોય ને તો તમને મળી જાય ને એવી બધી વસ્તુ તમને અહીં બતાવવાનો છું. કઈ રીતે ઝારો બને છે એ પણ તમને બતાવવાનો. ચાલો મારી સાથે. અત્યારે આપણે આવી ગયા છીએ ઝારાવાલાની અંદર અને મારી સાથે છે અત્યારે યશભાઈ. કેમ છે યશભાઈ? રામ રામ.
રામ રામ, મજામાં સાહેબ.
કેમ છે ભાઈ? ઉત્સવભાઈ રામ રામ.
રામ રામ.
અત્યારે આપણે આવી ગયા છીએ લોહાર ગિરધર દેવજી એન્ડ સન્સ કંપનીની અંદર, જે અત્યારની પાંચમી પેઢી, 111 વર્ષ જૂની આ પેઢી છે અને પાંચમી પેઢી અત્યારે આ ફેક્ટરી ચલાવી રહી છે. યશભાઈ, આપણે હવે કઈ કઈ વસ્તુ અહીંયા આપણે અત્યારે બને છે?
અત્યારે આપણે બેઝિકલી જોઈએ તો અહીંયા મુખ્ય વસ્તુમાં નમકીન બનાવવાના જે ઝારા છે, જે ઉત્સવભાઈએ વાત કરી એ તમામ પ્રકારના નમકીન બનાવવાના ઝારા, પછી નમકીન મશીનની જે પ્લેટ્સ આવે છે એ પ્લેટ્સ બને છે, પછી પોટેટો અને બનાના વેફર સ્લાઇસર બને છે, કિચન સ્કીમર્સ, કિચન ગ્રેટર અને કિચનની ને કેટરિંગની ઘણા વિશાળ રેન્જ આપણી પાસે અવેલેબલ છે.
ઓકે, હા હા,
જે ચાર ડિપાર્ટમેન્ટમાં આખું આ વર્ક ડિસ્ટ્રીબ્યુટ થાય છે.
બરોબર. હમ
એમાં સૌથી પહેલા તમે જે ડિપાર્ટમેન્ટ જોવો છો, આ સૌથી જૂનું ડિપાર્ટમેન્ટ નમકીન મેકિંગ ઝારા ડિપાર્ટમેન્ટ છે.
બરોબર.
અને એની પાછળ જે ડિપાર્ટમેન્ટ તમને દેખાય છે એ સ્મીધી શોપ છે અને આપણો પ્લાન્ટ છે ઝીંક પ્લાન્ટ.
ઓકે
એની પછી આ તમને સામું જે ડિપાર્ટમેન્ટ દેખાય છે એ ડિપાર્ટમેન્ટ નમકીન મશીનની જે જાળીઓ બને છે એનું આખું ડિપાર્ટમેન્ટ છે.
ઓકે
એની પાછળની બાજુ જે ડિપાર્ટમેન્ટ છે તે આપણે પંચિંગ ડિપાર્ટમેન્ટ છે અને સ્ટોરેજ ડિપાર્ટમેન્ટ છે.
ઓકે. હવે છે ને ભાઈ, આ પાંચમી પેઢી છે જે પેલા જે એના દાદા જે બનાવતા ઝારા, એ વસ્તુ અત્યારે અહીંયા બને છે. અને અત્યારે નવી જનરેશન અત્યારે પાછા મશીન, સીએનસી મશીનમાં પણ અલગ અલગ કામ કરે છે.
એટલે ઇન શોર્ટ ગોપાલભાઈ કે બંને ટ્રેડિશનલ પ્લસ એટલે લેટેસ્ટ મશીનરી, આ બંનેનો ઉપયોગ આપણે કરીએ છીએ. જે આપણે આગળ જતા અંદર જોઈએ કે ટ્રેડિશનલનું જે હાથ ઘડતર હતું, જે 110 વર્ષ જૂનું જે કામ છે એ બધું બી ચાલુ છે અને અત્યારની જે લેટેસ્ટ સીએનસી મશીનરી છે, લેટેસ્ટ સીએનસી જે પ્રેસીસ છે એ બધાનો આપણે ઉપયોગ કરીએ છીએ.
હમ હમ બરોબર. લોકો એટલા બધા આમ છે ને, મને યશભાઈ, હું પોતે મારે ત્યાં ગાંઠિયા પાડવા એક કારીગર આવ્યા ને એ ભાઈને કીધું, હું કહું ઝારો, મને કે ઝારો છે ને લોહાર ગિરધર દેવજીનો. તારે મને નહોતી ખબર આ ઝારાવાલા કંપની તમારી છે. બરોબર. હવે લોકોનો એટલો વિશ્વાસ એ લોકો હારે છે, 20 વર્ષથી એ ભાઈ ઝારો વાપરે છે. તો આવો કંપની એટલી બધી લોકોને સાહના કેમ છે?
એના બે જ કારણ હું તમને કહી શકું કે પ્રમાણિકતા અને ગુણવત્તા.
હા, હમ
એ આપણે છે પ્રમાણિકતા અને ચોકસાઈ અને ગુણવત્તા.
બરોબર
ચોકસાઈ જે છે, અમારી જે પ્રત્યેક ઝારા હોય છે એના પ્રત્યેક હોલ હોય છે. સપોઝ તમે જો કે અંદર 5000 હોલ હોય તો 5000 હોલની અંદર જેટલા હોલ છે બધાનું માપ એક સરખું હોય છે.
બરોબર.
એટલે સપોઝ કોઈ પણ કારીગર છે, કોઈ પણ મશીનમાં ગાંઠિયા પડતું હોય કે સપોઝ કોઈ ઝારાથી ગાંઠિયા પડે તો પ્રત્યેક જેનું ફરસાણ છે એની એક સાઇઝનું ફરસાણ આવે. અને બીજું ગુણવત્તા, ક્વોલિટી.
એક
ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ આપણે કરતા નથી, કારણ કે આજે કોઈ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ થાય તો ડાયરેક્ટ કારીગરોનો દાઝવાનો પ્રશ્ન બનતો હોય છે. એટલે આપણે કોઈ ક્વોલિટી માલની ગુણવત્તાથી લઈને એની સ્ટ્રીપ સિલેક્શન આવે, એ જેટલી પ્રોસેસ છે કે ઝારાનું હેન્ડલ આવે, એ બધું સૌથી સારામાં સારી ગુણવત્તાનું આપણે યુઝ કરીએ છીએ.
હા હા, એટલે લોકોનો વિશ્વાસ બંધાયેલો છે. હવે આપણે જાજી વાર નહીં કરીએ, અંદર જઈને આપણે જોઈએ કે ઝારો કઈ રીતે ફિટિંગ થાય છે, કઈ રીતે બને છે અને તમારે લેવો હોય તો કઈ રીતે તમે મગાવી શકો, એ બધી ડિટેલમાં માહિતી હું તમને આપવાનો છું. વિડીયો છે ને આખો ક્લિપ કર્યા વગર આખે આખો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. ચાલો તારે
આજે તમે જોઈ રહ્યા છો એ પાપડી બનાવવાનો જારો છે, જે આપણે, હા.
પાપડી બનાવવા. બરોબર, આ જારે જ પાપડી બને.
હા,
જોવો તમે અહીંયા બધા બની ગયેલા છે.
અત્યારે તમે જે જોઈ રહ્યા છો આ હાથની ઘડતરનું કામ છે, હાથનું ઘડતર.
હા, હાથથી
અત્યારે
વર્ષો પહેલા જે તમે અહીંયા જારાવાલા કંપની શરૂઆત કરીને જે જારા બનતા એ જ વસ્તુ તમે જે જાળવી રાખી છે.
હા, અત્યારે મોડર્ન મશીનરી એટલી જરૂરી છે ગોપાલભાઈ, અને હાથનું ઘડતર બી એટલું જરૂરી છે, તો જ મજબૂતાઈ અને ફિનિશિંગ આવે છે.
હા, બરોબર. અત્યારે તમે જોઈ શકો છો જે આજે અત્યારે જે કાર્ય થઈ રહ્યું છે ને, આખું એની જૂની પદ્ધતિથી જ થાય છે. અને અહીંયા જોવો છો આ બધી છે ને જાળીઓ અલગ અલગ ઝારાની બને છે. આ અલગ અલગ ગાંઠિયાના અલગ અલગ ઝારા છે ને.
હા, અલગ અલગ ગાંઠિયાના અલગ અલગ જારા છે. આ જે છે ફૂલવડીનો જારો બને છે. આની પહેલાં જે જોયું આપણે એ બુંદીનો જારો હતો, પછી સેવનો હોય, ગાંઠિયાનો હોય, પાપડી હોય, અલગ અલગ જાતના.
બરોબર બરોબર બરોબર. અલગ અલગ ઝારા આપણે જે કાંઈ બનાવતા હોય બધા આવી જાય એમાં.
હા
ફિનિશિંગ આ રીતે થાય.
હા,
જો તમે આ બધી વસ્તુ છે ને ભાઈ, આખી હાથેથી પ્રોસેસ થાય છે. અને આ વર્ષો પહેલા જે ગરમ કરીને કામ કરતા ને એ જ હજી આ કંપનીમાં આ રીતે કામ થતું હોય છે. એકદમ ગરમ થઈ જાય ને પછી પાછું એને અલગ પ્રોસેસમાં લઈ જવામાં આવશે. તમે જુઓ, જો આખું પ્રોસેસ મશીનમાં થતી હોય છે. જુઓ તમે, એ જ રીતે પાછા અલગ અલગ વસ્તુઓ અહીંયા કાઢવામાં આવે છે. અલગ અલગ જારાના આખા હેન્ડલ છે ને ભાઈ, કમ્પ્લીટ થતા હોય છે.
આ જે છે હેમરિંગ પ્રોસેસ છે.
હેમરિંગ પ્રોસેસ, બરોબર. જો કમ્પ્લીટ થઈ ગયો. હવે અત્યારે આનો હાથો ફિટ થાય છે.
હા, આ જે છે જારાનું બ્રેકેટ છે, અને જારાની તમામ મજબૂતાઈ હોય એ બ્રેકેટ ઉપર જ આધાર રાખતી હોય છે.
બરોબર બરોબર.
આ બ્રેકેટ જો થોડુંક બી આડું અવળું ફિટ થાય તો કારીગરનો હાથ દાઝી જવાની ફૂલ સંભાવના રહે આમાં.
હા, બરોબર. મેન પાર્ટ કહી શકાય ને આને.
મેઇન પાર્ટ કહી શકાય. અત્યારે જે છે એ હાથથી પ્રેશર અપ્લાય કરે છે, એટલે પરફેક્ટ સેટિંગ આવે, અને પછી આની ઉપર 10 ટનનું મશીનનું પ્રેશર લાગશે.
બરોબર. હા હા, આ ઝારા ઉપર.
હા, એટલે એકદમ રિજિડ થઈ જાય.
બરોબર. આ બધા કહે છે કે ઝારાવાલાના ઝારા બહુ મજબૂત આવે, એનું કારણ આ છે.
હા, પહેલાં હાથનું ઘડતર, આની પછી મશીનનું ઘડતર.
હા, બરોબર
આ જ વસ્તુ હવે મશીનનો ફટકો લાગશે. પહેલાં હાથનો ફટકો લાગ્યો, હવે મશીનનો ફટકો લાગશે, એટલે એકદમ રિજિડ થઈ જાય.
બરોબર. હમ હમ જો એકદમ કમ્પ્લીટ.
કારીગર પોતાના હાથથી પહેલાં સેટિંગ કરશે અને પછી એનું મશીનમાં ફાઇનલાઇઝ સેટિંગ થશે.
હા.
ચકાસણી પૂરી કરશે, કોઈ પણ વસ્તુ કોઈ પણ ગુંજાઈશ એમાં બાકી ના રહે.
ભાઈ આપણે તમને અગાઉ બતાવ્યું ને હાથો કઈ રીતે ફિટ થાય ને આખો તમને બતાવી રહ્યા છે અત્યારે. ફૂલ મજબૂતાઈ સાથે આખો છે ને ભાઈ, ઝારાવાલાને ત્યાં આ રીતે ઝારો નો હાથો ફિટ થતા હોય છે. જુઓ તમે, ફૂલ મજબૂતાઈ.
જો આ ફેક્ટરીમાં જારો કમ્પ્લીટ ફિટ છે ને તમને બતાવું છું. જો આખો જારો અત્યારે ફેક્ટરીમાં ફિટ થઈને કમ્પ્લીટ થઈ ગયો છે અને એકદમ મજબૂત, તમે જોઈ શકો છો. આ છે પાપડીનો M2 જારો છે. આનાથી પાપડી એકદમ છે ને નાયલોનને ખાવામાં તમને મોજ પડે ને એવી પાપડી છે. વરસવામાં છે ને ભાઈ બહુ સારો પડે આ જારો. આજે પાપડી જે પાડતા હોય ને એને ખ્યાલ આવી જશે વરસવું એટલે હું આ રીતે આમ તેમ પાડો ને એમ વરસવામાં તમને આ જારો ખૂબ સારો પડતો હોય છે. કેમ કે આ મારો વિષય છે ને એટલે મેં તમને કહી રહ્યો છું. અને હવે તમને છે ને આગળ ફેક્ટરીમાં લઈ જાઓ અને ઝારાનો આખો શોરૂમ છે, કઈ અલગ અલગ ગાંઠિયાના અલગ અલગ ફરસાણના તમને ઝારા બતાવું. ચાલો તારે. અત્યારે તમે જોઈ રહ્યા છો ને આ મોતીચૂરનો જે ઝારો આવે છે ને તે ઝારો છે. અત્યારે એનું મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે. આગળ આપણે કંપનીમાં બીજા પણ ઝારા જોઈએ, આવો. લા શું છે યશભાઈ? હા,
આ જે છે નમકીન મશીનની પ્લેટ છે, જેને નમકીન મશીનની ડાય પણ કહેવામાં આવે છે.
હા,
એટલે આપણે કહીએ કે નમકીન મશીનની જાળીઓ.
બરોબર
આ જે છે 5 ઇંચથી માંડીને છેક 16 ઇંચ સુધીની જાળીઓ આપણે મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે.
બરોબર. અને આ બધી અલગ અલગ કંપનીઓ જે મશીનરી મોટી મોટી રાખતા હોય એના માટેની છે.
હા, આ કોઈ પણ જાતની તમારો હાથનો સંચો હોય કે ફૂલ્લી ઓટોમેટિક તમારું નમકીન પ્લાન્ટ હોય, એ બધામાં આપણી જાળી સુટેબલ છે.
બરોબર. આમાં ઘણી અલગ અલગ આવતી છે ને.
આમાં બી જેટલી ઝારામાં વેરાયટી આવે એટલી જ વેરાયટી આમાં આવે. ઇનફેક્ટ આમાં, હા, ઇનફેક્ટ આમાં ઝારા કરતાં વધારે વેરાયટી આની અંદર આવે છે.
200 તમે ઝારામાં વેરાયટી આપો છો, 200 આમાં આપો છો આની અંદર.
હા, એટલે આમાં કદાચ 10થી 15 પ્લસ વેરાયટીઓ હશે આની અંદર ઝારા કરતાં.
હા, આમ જુઓ, આ એ મજબૂત હો, ફૂલ મજબૂત. હું તો એમ કહું એક જણાના માથે આમ કહીને આમ વજન દઈ દેવાનું તો કાંઈ થાય એમ નથી, એટલી મજબૂત જાળી છે. આ બધી ટૂંકમાં મશીનરીની જાળી છે.
હા
આમાં કઈ કઈ આવે છે બતાવો ને, તો આપણા દર્શકોને ખબર પડે જે કોઈને લેવું હોય.
હા, આમાં અલગ અલગ જાતની બધી જાળીઓ આવે છે.
હો હા હા,
5 ઇંચની જાળીઓ આવે છે, 7 ઇંચની આવે છે,
જો આવો નજીક આવો. આ કેટલા ઇંચની છે?
5 ઇંચની જાળી છે,
5 ઇંચની જાળી છે. બરોબર.
એ 7 ઇંચની જાળી છે.
આ 7 ઇંચની.
હા
આ બધા અલગ અલગ ડિઝાઇન છે ને મિત્રો, એ અલગ અલગ ગાંઠિયાના શેપ છે.
હા, એ 8.5 ઇંચનું મશીનની જાળી છે.
8.5 ઇંચનું મશીન,
જી, આ સૌથી વધારે છે ચાલતે 9 ઇંચ, 9 ઇંચની જાળી છે.
9 ઇંચની જાળી.
હા,
બરોબર. તમે જુઓ આ જે પાપડીની જાળી છે
અને આ 10.5 ઇંચની જાળી છે.
10.5. અહીંયા બધા લોગામાં નંબર લખેલા હોય છે, 1 નંબર, 5 નંબર, 10 નંબર, એ અલગ અલગ જે નંબર
અને આવી રીતે ટોટલ 16 ઇંચ સુધીની જાળીઓ આવે છે.
16 ઇંચ લગીને.
હા હા,
અને આમ જુઓ, હલ્યો, આમ જો એકદમ મજબૂત. અને આ બધા કઈ કઈ કંપનીને તમે આપો છો?
આમ તો બેઝિકલી જેટલી મેજર નમકીન કંપનીઓ છે એ બધી આપણે જાળી યુઝ કરે છે.
હા
જેમ કે સપોઝ તમે ઇન્ડિયાની કોઈ પણ કંપની લઈ લો, ઇવન હલ્દીરામ છે, ગોકુલ છે, ગોપાલ છે, ચાકોટે નમકીન છે, એ બધી મોટાભાગની આપણે યુઝ કરે છે.
હા હા હા. આ બ્રાન્ડેડ નમકીનની કંપનીઓ ભાઈ આપણા શિહોરના ઝારાવાળાની આ બ્રાન્ડ વાપરે છે ભાઈ, અને એકદમ મજબૂત. આપણને એમ હોય ને ભાઈ શિહોરની અંદર આવી બધી વસ્તુ બને છે અને ભાઈ આખા ઇન્ડિયામાં નહીં વિદેશમાં પણ આ જાળીઓ જાય છે. અને આપણે અહીંયા કેટલી જાતની 200 કરતાં વધારે વેરાયટી અહીં રાખે છે.
હા, આમાં ઝારા કરતાં પ્લસ 200 વેરાયટી ઉપર.
અને જે જારામાં નીકળે એવું જ ફરસાણ આમાં નીકળે.
હા, જારામાં નીકળે એવું જ આમાં નીકળે.
આ મેન મોનોપોલી આ લોકોની આ છે કે તમે જારામાં પાડો કે એની આ અલગ અલગ જાળીઓ લ્યો, સેમ પ્રોસેસ તમને મળી જવાની છે. યશભાઈ, હવે આ કયા ડિપાર્ટમેન્ટમાં આવ્યા આપણે?
હવે આપણે આવ્યા છીએ પેકિંગ ડિપાર્ટમેન્ટમાં.
પેકિંગ ડિપાર્ટમેન્ટમાં.
હા, એટલે જે પ્રત્યેક ડિસ્ક આવે એ પ્રોપર ક્લીન થાય છે અને પછી એનું પેકિંગ થાય છે અને ક્વોલિટી કંટ્રોલ થાય છે.
બરોબર બરોબર. આ બધી ડીશ આવે એને પહેલાં સાફ કરવામાં આવે છે, ત્યારબાદ એને અંદર સ્ટીકર મારવામાં આવે છે જારાવાળાને.
હા. હા, જેમાં આપણું હોલોગ્રામવાળું સ્ટીકર હોય છે, જે ઓરિજિનલ ડિસ્ક આવે એમાં પ્રોપર બધામાં જ હોલોગ્રામ આવશે.
ઓકે. હમ હમ અને પેકેજિંગ અહીંયા થાય છે, તમે જોઈ શકો છો.
હા, અને પછી જે જે રાજ્યમાં જવાનું એ રાજ્યમાં એને મોકલી દેવામાં આવે. હા, જુઓ અહીંયા બધા પાર્સલ તૈયાર થયેલા પડ્યા છે અલગ અલગ રાજ્યોના.
બરોબર. હમ હમ આપણે ઓલ ઇન્ડિયામાં જાય.
હા, ઓલ ઇન્ડિયામાં જાય છે.
તમે જોઈ શકો છો આ બધા પાર્સલ છે ને ભાઈ, આ બધા આજે જ આવવાના છે. તમે અહીંયા જો જારાથી માંડીને ટોટલી વસ્તુ અહીંયા જો ખમણી આવે તો ખમણી છે, બટેટા પાડવાની, ચિપ્સ પાડવાનું સ્પેશિયલ મશીન છે. આ બધી વસ્તુ છે ને ભાઈ આજના દીમાં એક્સપોર્ટ થવાનું છે. જો અહીંયા બધાના નામ લખ્યા છે માથે, પાર્સલ જ્યાંનું છે ને ત્યાંના. અને અહીંયા જો આ બધું પેકિંગ થઈ રહ્યું છે, આખું બોક્સની અંદર પેકિંગ થાય છે. અને પેકિંગ થાય પછી એના માથું સીલ મારવામાં આવે. જો આ રીતે આ બધી અલગ અલગ જાળીઓ છે ગાંઠિયાની, ફરસાણની અલગ અલગ. જુઓ તમે, અને સ્ટીકર મરાઈ જાય પછી તેનું આખું પેકેજિંગ થતું હોય. યશભાઈ, આ પિત્તળ છે ખો?
હા, આ પિત્તળની જાળી છે.
પિત્તળની જાળી?
હા, આપણે પિત્તળ, એસએસ અને જીઆઈ બંને ત્રણે ત્રણ બનાવીએ છીએ.
હા, આ પિત્તળમાં બનાવી આપણે?
હા, પિત્તળમાં બી બને છે.
ઓહો, આમ તો જોવો જી, પિત્તળમાં પછી જોવે એટલી મળી જાય
હા, પિત્તળમાં જોવે એટલી મળી જાય, ફૂલ સ્ટોક.
એમ? લાવો તો જોવા જ જો અમને. જો મિત્રો, તમને પિત્તળમાં જોતી હોય ને તો તમને બધી વસ્તુ અહીં મળી જવાની છે, અલગ અલગ જાળીઓ. જુઓ જારાવાલાની. જો આ અત્યારે તૈયાર થાય છે ને, આ તૈયાર થઈ ગયેલી જાળી છે. ઉત્સવભાઈ, હવે આપણે તમારી ફેક્ટરીમાં આપણે બધું જોઈ લીધું, બરોબર?
હા,
યશભાઈ મને બધું બતાવ્યું. હવે આપણે એમના શોરૂમની અંદર આવ્યા છીએ. હવે શોરૂમની અંદર તમને અહીંયા કેટલા જારા મળશે ને એ ભાઈ કહેશે, કેટલી જાતના આપણે જારા રાખીએ?
આપણે ટોટલ અત્યારે 200 પ્રકારની વિવિધ હોલ સાઇઝીસ છે.
200 પ્રકારની?
હાજી.
ભાઈ ભાઈ, અને એમાંય તે અલગ અલગ જારા આપણે અહીં રાખતા હોય છે.
હા, બધી પ્રકારના એસએસથી માંડીને ગેલ્વેનાઇઝ સુધીના બધી પ્રકારના આપણા જારા આવે છે.
જારા, બરોબર. એમાં કઈ કઈ વેરાયટી હમણાં કઈ નવી લોન્ચ કરી હોય એ બતાવો.
આપણે પહેલાં આ વણેલા ગાંઠિયાને નવી.
વણેલા ગાંઠિયાની?
હાજી.
ભાઈ ભાઈ, આમ જોવો તમે, આ વણેલા ગાંઠિયાની, આમાં આ ગાંઠિયાનો પાડે એટલે વણેલા જેવા જ નીકળે.
આમાંથી, હા, આમાંથી તમે, હા,
લાવ્યા હો ભાઈ. અને આ તમે ઝારો જોવો તો હું અત્યારે ફૂલ પ્રેશર સાથે બળ કરું છું આમાં.
કાંઈ ન થાય ભાઈ, એટલો મજબૂત અને એકદમ વિશ્વાસપાત્ર સ્થળ છે. તમને છે ને ભાઈ, ઝારાવાળાના ઝારા લ્યો અને બીજા કંપનીના ઝારા લ્યો, એમાં ફરક એટલો હું તમને કહીશ, કેમ કે હું અહીંનો ઝારો વાપરું છું, બરોબર? એકદમ મજબૂત ઝારો આવે છે અને અહીંના સિમ્બલ જોઈને જ તમે ખરીદો, ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં આવે આ જગ્યા ઉપર. બીજું કંઈક વસ્તુ આપણે રાખીએ છીએ?
બીજો આ રેગ્યુલર 2 નંબર ગાંઠિયાનો જારો છે.
ભાવનગરી ગાંઠિયા. ભાઈ ભાઈ, જોવો તમે, આ છે ગેલ્વેનાઇઝ, પણ તમને લાગશે સ્ટીલ જ તે, એટલું મજબૂત. અને આમ જો ફિનિશિંગ તમે જોવો, અહીં એવું ફિનિશિંગ તમને કોઈ જગ્યાએ નહીં મળે. માણસો છે ને 20-20 વર્ષ, એક દાદા હમણાં અહીં મળ્યા હતા, 20 વર્ષથી વાપરું છું, ઝારાને કાંઈ નથી થયું, સમજ્યા? આખો લાલ સોળ ઝારો થઈ ગયો હતો. અહીંનો જે કલર છે ને આખો રીઢો થઈ ગયો હતો. એટલા લોકોનો વિશ્વાસ અહીંયા જોડાયેલો છે. બાકી હજી ઘણા બધા ઝારા તમને બતાવીએ.
આ 30 નંબર બુંદીનો જારો છે, જે રેગ્યુલર, હા,
30 નંબર જે આપણે બુંદી આપણે હા લાડવાની આવે એ, આમાં તમે જોઈ શકો છો, એકદમ મજબૂત.
રેગ્યુલર પાડીએ, એકદમ મજબૂત.
હવે કયો ઝારો આપણને બતાવો છો?
હવે આપણે જોઈએ છીએ મોતીચૂરનો જારો.
હા, બુંદીનો જોયો, હવે મોતીચૂરનો, બરોબર.
હા, આ મોતીચૂરનો 4 નંબરનો જારો છે, જે મોતીચૂરના લાડવા જે બને છે એમાં એકદમ તમારે મોતીની જેવા દાણા જેવી, હા હા, મોતીચૂરના લાડવા માટે સ્પેશિયલ.
ભાઈ ભાઈ, હા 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 હા, દાણા પાડવા હોય તો સ્પેશિયલ આ જારેથી પડે. અને આ એકદમ હેવી જારો છે, આમ જો આખો ગેલ્વેનાઇઝનો છે અને એકદમ ફૂલ ફિનિશિંગ વાળો છે. હમણાં યશભાઈ મને કીધું કે અમે ઓટોમેટિક જે અત્યારે નવું મશીન આવ્યું છે એમાં તમે ડીશો આપો છો?
હાજી, હા, એમાં પણ આ મોતીચૂરની જે થાળી આવે છે એ અમે જ સપ્લાય કરીએ છીએ.
હા હા, ઓલ ઇન્ડિયામાં બધી મશીનરી બનાવે એમાં
હા, ઓલ ઇન્ડિયાની, ભારતની વિવિધ કંપનીઓને અમે આપીએ છીએ.
આ ડીશો.
હા
તો મિત્રો, આપણો ભાવનગરનો શિહોર એવી જગ્યા છે ઝારાવાલા પાસે ઓલ ઇન્ડિયામાં જે ઓલા ઓટોમેટિક મશીન આવ્યા છે ને એની ડીશો અહીંથી જાય છે, આપણા ભાવનગરના શિહોરમાંથી જાય છે ભાઈ. અને એ આ ડીશ જ જાય છે જો આ. હમ હમ
ગોપાલભાઈ, આપણે જે વિવિધ પ્રકારના ઝારા છે આ બધી જગ્યાએ આખા ડિપાર્ટમેન્ટમાં,
હા હા, જેટલા તમે બનાવો છો તે બધા.
હા, એટલા બધા.
આ શેનો જારો છે? આ હા, ફૂદડી, મોટી મોટી ફૂદડીઓ હોય એવું લાગે.
એ આપણે ઇન્દોરી ગાંઠિયાનો ઝારો છે. હા, આ ઇન્દોરના સ્પેશિયલ ઇન્દોરી ગાંઠિયા જે બને છે એનો ઝારો છે આ.
જોવો તો આમ. હા હા, આ તમે મને કહેતા કે 200 વેરાયટી અમે બનાવીએ છીએ.
હા, એમાંથી એક મિની આ વેરાયટી છે.
એવું નથી કે ભાઈ ભાવનગરના ખાલી ભાવનગરી ગાંઠિયા જ બને. અહીંયા તમને 200 જાતના છે ને ભાઈ અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ જગ્યાના, અલગ અલગ રાજ્યના જે જે ગાંઠિયા બનતા હોય ને એ બધા ઝારા તમને મળશે. આ ઇન્દોરના ગાંઠિયા બને છે. આ જે આખી ડિઝાઇન છે ને એ આખી ઇન્દોરમાં જે ગાંઠિયા બને ને એની ડિઝાઇન છે.
એટલે કોઈ ઇન્દોરથી આપણો વિડીયો જોતા હોય ને ભાઈ, તો તમે અહીંયા તમને બધા ઝારા મળી જશે. હવે કોઈને લેવા હોય ઝારા, બરોબર, ઓલ ઇન્ડિયામાંથી કે કોઈ બહારથી ને લેવા હોય તો કઈ રીતે આપણે આપ મોકલીએ એને?
અમારું ઝારાવાળા લુહાર ગિરધર દેવજીનું ડિસ્ટ્રીબ્યુટરશીપ નેટવર્ક અને dealers network all over the સિટીમાં છે. બધા મોટા મોટા સિટીમાં અમે ડીલરશીપ નેટવર્ક્સ આપેલું છે, ત્યાંથી તમે અમારું પરચેસ કરી શકો છો.
ભાઈ ભાઈ, હવે જો ભાઈ તમારે સરસ મજાના ઝારા લેવા હોય તો ઓલ ઇન્ડિયામાં તમને મળી જવાના છે, બરોબર? નંબર ને એડ્રેસ તમને હું આપી જ દેવાનો છું. આગળ તમને આપણે ફ્રાય કરવીને અલગ અલગ ફરસાણ એના ઝારાય તમને બતાવું. હવે આપણે ધ્રુવીનભાઈ અલગ અલગ કયા કયા બીજા ઝારા છે?
બીજા આપણી પાસે તળવાના ઝારા છે, વિવિધ પ્રકારના તળવાના ઝારા છે.
હા, એટલે આવડો મોટો?
હાજી.
હે, આમ જોવો છે, આવડો મોટો ઝારો રાખો.
હાજી.
ભાઈ ભાઈ, આ શેનો છે?
આ 3 ફૂટનો ઝારો છે.
હા, ભાતનો ઝારો.
ભાતનો ઝારો. હા.
આ મોટા મોટા છે ને ભાઈ કેટર ચલાવતા હોય ને એને ખાસ કામનો થાય ને એવો છે હો. આમ જુઓ, આવડો મોટો ઝારો છે, આમ જુઓ. ધ્રુવભાઈ, આ ઝારો છે ને આવડો મોટો રાખો છો.
આ 3 ફૂટના હેન્ડલ સાથે 16 ઇંચની રિંગ સાથે રાઈસનો ઝારો છે આ.
આ મોટા મોટા સદાવ્રત ચાલતા હોય ને ભાઈ, મોટા મોટા કેટરસ વાળા હોય, બરોબર, એના માટે છે ને બેસ્ટ ઝારો છે આ. આમ જો તમે ભાત કાઢવા હોય તમે આમ આસાનીથી આમ એકદમ હળવા ફૂલ ભાત કાઢી શકો. અને કોઈ ફરસાણમાં તમારે વાપરવો હોય ને તો યુઝેબલ છે. અને આમ સરસ મજાનો મજબૂતાઈ વાળો છે ઝારો. આમ જો નથી કાંઈ થતું હો. આ ઝારાની મેન મજબૂતાઈ છે ને ભાઈ, આ ઝારાવાળાની હોય ને તો એ આ છે કે એની રિંગ તમે આમ વાળી ન શકો, એટલો મજબૂત ઝારો આવે છે. અને ભાઈ મોટા મોટા કેટરસ ચલાવતા હોય ને એના માટે તો આ બધી વસ્તુ છે ને ભાઈ બેસ્ટ જગ્યા છે હો. હજી તો અહીં ઘણી બધી આમ જો ખજાનો લઈને બેઠા છે. બીજા તમે બતાવો મને ઝારા.
બીજા આપણી પાસે બધા તળવાના ઝારા છે.
બરોબર.
સૌથી પહેલા આ રેગ્યુલર છે.
હા,
રેગ્યુલર ફ્રાઈંગ જાળી કહેવાય, કાઢણીયા જાળી જેને કહેવાય.
કાઢણીઓ.
હા,
જો આ કાઢણીઓ છે, આનો વજન એકદમ આમ જો તમે આમ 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 કરો ને એકદમ હળવું.
એકદમ લાઇટ વેટ.
જે લોકોને વજન લાગતો હોય ને ઝારાનો, એના માટે આ જે કાઢણીઓ છે ને બેસ્ટ છે અને એકદમ મજબૂત આવે છે.
બીજો આપણી પાસે કચરો કાઢવા માટે એનો ખાસ કચરો કાઢવા માટેનો નેટનો જાળો છે અને એસએસની નેટ સાથે આવશે.
હા, એસએસની આવશે એટલે કાટ ખાવાની કાંઈ માથાકૂટ જ નહીં.
એસએસ 304, કોઈ માથાકૂટ નહીં.
આમ જોવો તમે, અને એ પણ એકદમ હળવો હો, ટસલી આંગળીએ તમે ઉપાડી શકો. જો એક આંગળીમાં તમે ઉપાડી શકો અને એવો ઝારો છે. અને જે લોકો ફરસાણનું કામ કરતા હોય અથવા કોઈ કેટરિંગ ચલાવતા હોય ને એના માટે આ ઝારો બેસ્ટ રહેશે. કયો ઝારો છે આ વચ્ચે પડ્યો એ?
આ સ્પેશિયલ કાઢણીયો જ જારા કહેવાય છે, પણ પાછળ સપોર્ટ, પાછળ પાઇપનો સપોર્ટ સાથે આ હેન્ડલ, જેથી કરીને માણસોને ગરમ ન લાગે એટલા માટે અમે સ્પેશિયલ આ પ્રોડક્ટ બનાવી છે, જેનું નામ છે અમદાવાદી જારી.
હા હા, બરોબર. હા હા, અમદાવાદી જારી, બરોબર.
હાજી,
ત્યાં વધારે લોકો યુઝ કરતા હશે.
હા,
જોવો તમે, આ એકદમ હળવો છે હો,
એકદમ.
હા હળવો.
આ એક કાઢણીયું જ છે. જે લોકો ફરસાણનું કામ કરતા હોય, કેટરિંગનું કામ કરતા હોય અથવા કોઈ મોટું સદાવ્રત ચલાવતા હોય ને ભાઈ, અન્નક્ષેત્ર ચલાવતા હોય, કોઈ પીજીમાં તે મોટું 200-250 વ્યક્તિઓનું જમણવાર કરતા હોય ને, એના માટે આ બધા કાઢણીયા છે ને બહુ જરૂરી છે. અને આ બધા જારા અહીંયા તમે જોઈ રહ્યા છો ને, એ બધા એકદમ જે ફરસાણવાળા છે, કેટરસવાળા છે, એના બધાને કામના જારા છે.
આપણી પાસે 5 ઇંચથી લઈને 16 ઇંચ સુધી બધી જ પ્રકારના કાઢણીયા જારા મળી જશે.
બધી જ પ્રકારના.
બધી જ પ્રકારના. જો જે બી કહેશો તમે, હાફ પાઇપમાં કહેશો કે ફૂલ પાઇપમાં કહેશો, ફૂલ પાઇપમાં પણ આપણી પાસે જે સેમ જારો છે કે જે ફૂલ પાઇપમાં આવે છે.
આખી પાઇપમાં જ આવે. જોવો તમે, આ તો હા વળવો, તમે ખાલી બે આંગળીને ખાલી આમાં અડો ને ત્યાં આખો જારો ફરી જાય. અને જે લોકોને વજનવાળું ન લેવું હોય ને એના માટે આ બધું બેસ્ટ. આમ જો તમે ખાલી આમ આમ તેલમાં કાઢીને નાખી દો ને, હાવ ઈઝી થઈ જાય.
ગોપાલભાઈ, હવે આપણે તમને બધી જ પ્રકારના કાઢણીયા જારા બતાવ્યા. હવે અમે તમને ડેરી અને સ્વીટ લાઈન માટેના એસએસના જારા બતાવીએ.
એસએસના?
હા, પ્યોર એસએસના.
જો લ્યો ભાઈ, જેમ કે જલેબી છે, ગુલાબ જાંબુ છે, આ બધા માટે છે ને ભાઈ આ જારો કામ લાગતો હોય છે. અને આ આખો એસએસમાં આવશે, એટલે તમારે કાટ ખાવાની એની કોઈ માથાકૂટ રહેતી નથી અને ખૂબ જ સારો એવો આવે છે ફિનિશિંગ. તમે જુઓ, આ છે, આ જે મોટો જારો છે. ડેરી પ્રોડક્ટમાં જે વાપરતા હોય ને એના માટે બધે કામ નહીં થાય એવા બધા જારા છે. અલગ અલગ ઘણી બધી ડિઝાઇનો છે. જુઓ, ઝારાવાલામાં તમને બધા ઝારા અમે તમને બતાવ્યા છે. હવે તમે કોઈ નાના મોટા રેસ્ટોરન્ટ ચલાવો છો અથવા તો તમે કોઈ ફરસાણની શોપ ચલાવો છો, નાની મોટી ફરસાણની શોપ નહીં, મોટી મોટી કંપનીમાં જે ફરસાણની જાળીઓ વપરાય ને એ પણ તમને આ જગ્યાએ આપણે બતાવી છે. હવે આપણે આ બધા ઝારા તમને બતાવ્યા છે, એ બધા ઝારા તમારે લેવા હોય ને તો ક્યાં આવવાનું છે ભાઈ? ભાવનગરના સિહોરની અંદર ઝારાવાલાને ત્યાં તમને દરેક નાના મોટા ઝારા મળી જવાના છે. હવે આખી વિડીયો તમને બતાવ્યો છે, તમારે પણ નાની મોટી શોપ હાલતી હોય ને તો ભાઈ એકવાર આ જગ્યા ઉપર આવી જશો. વન ટાઈમ સોલ્યુશન છે ને તમને આ ઝારા કંપનીમાં મળી જવાનું છે. તમે અત્યાર લગી ગમે તેના ઝારા વાપર્યા હોય, એકવાર તમે ઝારાવાલા કંપનીનો ઝારો વાપરશો ને ભાઈ, કેમ કે માણસોનો અહીંયા વિશ્વાસ ટક્યો છે. હવે તમારે મગાવવો હોય ને તો ભાઈ ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, આજે જ કોલ કરીને પહોંચી જાઓ. ક્યાં? સિહોરની અંદર, ભાવનગરના સિહોરની અંદર ઝારાવાલાને ત્યાં. એડ્રેસની વાત કરીએ ને તો ભાઈ સિહોરની અંદર ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ જગ્યા આવેલી છે. રોડ ઉપર તમને આ બોર્ડિયું ઝારાવાલાનું મળી જશે. 500 મીટર અંદર જશો ને એટલે તમને ઝારાવાલાની આ ફેક્ટરી આવી જવાની છે અને ત્યાં જઈને તમારા જે ઝારા તમારે કોઈ પણ લેવા હોય તે તમને મળી જશે ડાયરેક્ટ ફેક્ટરીએથી. અત્યારે તમે જોઈ શકો છો. તો ભાઈ પહોંચી જજો.